નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ દ્વારા નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ ઓઝાના માર્ગદર્શન હેઠળ પોલીસ મથકના માથાભારે તત્વોના બનાવેલા લિસ્ટ આધારે પીઆઈ વીકે ભૂતિયા દ્વારા માંડવા ગામના બુટલેગર એવા પ્રકાશ ઉર્ફે પકો મગન વસાવા સામે તડી પાર કરવાની કાર્યવાહી શરૂ કરી હતી, જેની સામે પ્રોહિબિશનના મારમારીના અનુલક્ષીને એક ફરિયાદ પોલીસ મથકમાં નોંધાવી હતી, જે પોલીસ દ્વારા જરૂરી સંયોગિક પુરાવા સાથે દરખાસ્ત અંકલેશ્વર સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ અને નાયબ કલેક્ટર કચેરી ખાતે કરી હતી. જે દરખાસ્તને મંજૂરી મળતા જ ત્વરિત અસરથી બી ડિવિઝન પીઆઈ વિશાલ ભૂતિયા દ્વારા પોલીસ ટીમ રવાના કરી માંડવા ખાતેથી પ્રકાશ ઉર્ફ પકો મગન વસાવાને ઝડપી પાડ્યો હતો અને જિલ્લા બહારની હદમાં મૂકી આવી હદ પાર કર્યો હતો.
Ankleshwar B division police station વિસ્તારના આરોપી અને પ્રોહિબિશનના ગુનામાં તથા શરીર સંબંધી ગુનાઓમાં સંડોવાયેલા આરોપી પ્રકાશ ઉર્ફે પકો મગનભાઈ વસાવા, ઉંમર વર્ષ બત્રીસ, રહે માંડવા ફળિયું, અંકલેશ્વર, તેનો વિરુદ્ધ એની અસામાજિક પ્રવૃત્તિઓને કાબુ લેવા માટે બી ડિવિઝન અંકલેશ્વર દ્વારા તડીપારની દરખાસ્ત મૂકવામાં આવી હતી, જેના બાબતે એસડીએમ શ્રી અંકલેશ્વર દ્વારા તડીપારનો હુકમ કરવામાં આવ્યો છે. તે અંતર્ગત પોલીસ સ્ટેશન દ્વારા તેને અટક કરી અને પોલીસ સ્ટેશન વિસ્તાર અંકલેશ્વરની બહાર તડીપાર કરવામાં આવ્યો છે અને તેને તેની બહેનના ઘરે મૂકવામાં આવેલ છે. આમ પોલીસ ભરૂચ પોલીસ અંકલેશ્વર ડિવિઝનને અસામાજિક તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં એક સફળતા મળી છે, જેમાં આ તડીપારની પ્રોસેસ કરવામાં આવી હતી. માનનીય મહેરબાન વડોદરા રેન્જ સાહેબ તથા એસપી સાહેબની સૂચના અનુસાર પાસા અને તડીપાર જેવી કડક કાર્યવાહી કરવાની સૂચના અમને મળેલ હતી અને તે અનુસંધાને આગળ પણ આવા અસામાજિક તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા માટેની પોલીસ દ્વારા કાર્યવાહી ચાલુ છે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.